ભાવનગર શહેરમાં રહેતા શખ્સનું અપહરણ કરીને માર મારવામાં આવ્યો હોવાનો બનાવ બનવા પામ્યો છે. ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં રહેતા મિખિલભાઈ સુરજીવાળાનું અપહરણ વિપુલભાઈ નારણભાઈ મકવાણા અને અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યું હતું. મારમારીને ત્યારબાદ કપડાં ઉતારીને નગ્ન વિડીયો પણ ઉતારી ધમકી આપવામાં આવી હોવાનું ફરિયાદમાં નોંધાવવા પામ્યું છે. જો કે સમગ્ર ઘટના પાછળ નિખિલભાઈ તેમના મિત્રના પ્રેમ લગ્નમાં સાક્ષી રહ્યા હોવાનું નોંધાયું છે. ફરિયાદ બાદ પોલીસે આગળની કાર્યવાહી કરીને વિપુલભાઈ નારણભાઈ મકવાણાની ધરપકડ કરી હતી.
ટેક્સી પાછી છે, આ ભાઈને ભાડે આપી.
ભેગું કરજો.
ભેગું કરજો.